મોરબી લાલપર એસ્ટેટ 5 ખાતે ડુપ્લિકેટ ટાઇલ્સ અધેસિવ બનાવતી ફેક્ટરી પર એલસીબીનો દરોડો. મોરબી લાલપર ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ 5 ખાતે આવેલ એબીસી બિલ્ડ ઇન્ડિયા નામના શેડમાં Roof Tile and Stone Fixing નામની ફર્મનો ડુપ્લિકેટ લોગો બનાવી અને ખોટા ટ્રેડમાર્કથી નકલી ટાઇલ્સ અધેસિવ તૈયાર કરી વેચાણ કરતા બે ઇસમોને એલસીબી મોરબીએ પકડી પાડ્યા હતા. સ્થળ પરથી કુલ રૂપિયા 15,18,485નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈના ઓથોરાઇઝ પર્સન મલયભાઈ યોગેશભાઈ શાહ, રહે અમદાવાદ દ્વારા મોરબી એલસીબીને જાણ કરવામાં આવી હતી કે Roof Tile and Stone Fixing નામની કંપનીની બેગોનો ડુપ્લિકેશન કરી નકલી પ્રોડક્ટ બનાવી વેચાણ થાય છે, જે કંપની માટે આર્થિક નુકસાનકારક છે. આ જાણને ગંભીરતાથી લઈ બનાવટની બેગો, ખોટા લોગો અને નકલી ટ્રેડમાર્ક વડે ભરાતો અધેસિવનો સ્ટોક સ્થળ પરથી કબજે કરાયો હતો. દરોડા દરમિયાન બે આરોપીઓ શિરીષભાઈ અમરશીભાઈ ચારોલા, રહે મોરબી અને અનિલભાઈ હરિભાઈ બાવરવા, રહે મોરબીને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. આ અંગે એલસીબી મોરબી દ્વારા ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Himanshu Solanki, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.